ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલા મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલના મેદાનમાં જવાના મુખ્ય માર્ગ ઉપર રોડ વચ્ચોવચ્ચ મસમોટો પથ્થર નાખી કોઈ જતા આગ ઉઠાતું ભારે રહસ્ય લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. દહેગામ મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલના મેદાનમાં જવાના મુખ્ય માર્ગ નગરપાલિકા દ્વારા ખૂબ જ સારો રોડ બનાવાયો છે અને તાજો રોડ બનાવવા હોવાથી બાજુમાં કુમારશાળા અને તેને અડીને મ્યુનિસિપલ બોયઝ સ્કૂલ તેમજ સામે ઓફિસો આવેલી છે. ત્યારે મુખ્ય માર્ગથી મ્યુનિસિપલ બોયઝના ગ્રાઉન્ડમાં જવાના મુખ્ય માર્ગ ઉપર મસ્ત મોટા રોડની વચ્ચોવચ્ચ પથ્થરો નાખવામાં આવે છે અને આ પથરાથી રસ્તો બંધ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે અન્ય વાહનો અહીંયાથી પસાર થઈ ન શકે. ત્યારે આની પાછળ શું રહસ્ય છે તે સમજાતું નથી અને આ રસ્તો નવો બનાવ્યો હોય તેમ છતાં હાલમાં આ મોટો પથ્થર રોડની વચ્ચોવચ્ચ નાખવાથી બંધ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો કંઈ રહસ્ય હોય એવું શહેરની જનતામાં આ બાબતે હાલમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે અને આનું રહસ્ય અંગબંધ હોય તેવું દેખાય છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.